અમદાવાદમાં ઇન્સ્યોરન્સ કંપનીના મેનેજરને હની ટ્રેપમાં ફસાવનાર લોકોની હાલ ધરપકડ કરવામાં આવી છે અને બે યુવતી સહિત કુલ 5 આરોપી પોલીસ સકંજામાં છે. ચાંદખેડામાં રહેતા વીમા કંપનીના મેનેજર મોબાઈલ એપ્લિકેશન મારફતે યુવતીના સંપર્કમાં આવ્યા. યુવતીએ મેનેજરને મળવા માટે નળ સરોવર પાસે બોલાવ્યા. આ સમયે પોલીસને ઓળખ આપી અન્ય આરોપીઓ ત્યાં આવ્યા અને મેનેજરને બ્લેકમેલ કરી 4.5 લાખના દાગીના અને 62,000ની રોકડ રકમ લઈને ફરાર થયા. જોકે પોલીસે બે યુવતી સહિત 5 આરોપીની ધરપકડ કરી છે. ઇન્સ્યોરન્સ કંપનીના મેનેજરને હની ટ્રેપમાં ફસાવનાર કુલ આ 5 આરોપીને પોલીસે ઝડપી લીધા છે. તો યુવતીએ પહેલા તો આ યુવકને ત્યાં મળવા માટે બોલાવ્યો હતો અને ત્યારબાદ પોલીસ બનીને અન્ય બે યુવકો આવ્યા હતા અને ત્યારબાદ તેની પાસેથી રૂપિયા પડાવ્યા. બ્લેકમેલ કરી 4.5 લાખ રૂપિયાના દાગીનાની સાથે 62,000ની રોકડ રકમ લઈને ફરાર થયા. હાલ તો આ તમામને દબોચી લેવામાં આવ્યા.